રોજ બનાવીને ખાશો એટલું સ્વાદિષ્ટ આજે આપણે lasooni methi besannu sak બનાવીશું. આને લોટવાળી ભાજી પણ કહેવામાં આવે છે અને એટલી સ્વાદિષ્ટ લાગે છે આ મેથીની ભાજી, તો રોટલી રોટલા ગમે તેની સાથે ખાઈ શકાય એવી સ્વાદિષ્ટ મેથીની ભાજી આજે આપણે બનાવવા માટે મેં અત્યારે મેથી લીધી છે. તો મેં એક નાની મેથીને આ રીતે કટ કરી એક જોડી સાફ કરીને એને બે પાણીથી ધોઈ લીધી છે. મેથીમાં માટી હોય એટલે એને બે વખત સરસ ધોઈ લેવાની. હવે આપણે એક નોનસ્ટિક પેનની અંદર તેલ લીધું છે. અત્યારે ત્રણથી ચાર મોટી ચમચી તેલ લઈએ છીએ. એની અંદર આપણે જીરું અને હિંગનો વઘાર કરીએ છીએ. ત્યાર પછી આપણે lasooni methi છે, તો અત્યારે આપણે બે રીતે લસણ લેવાના છે. મેં અડધી ચમચી લસણની પેસ્ટ લીધી છે અને એની સાથે જ મેં આ દસેક કળી જેવું લસણને આ રીતે ઊભી ચીરીમાં કટ કરી લીધું છે. લસણનું પ્રમાણ આમાં વધારે રાખવાનું છે, એનો સ્વાદ મેથી સાથે બહુ જ સરસ લાગતો હોય છે એટલા માટે. અને ગેસની ફ્લેમ અત્યારે એકદમ જ મીડિયમ છે અને આ રીતે સરસ લસણને ગુલાબી જેવું થવા દેવાનું છે, બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. ત્યાર પછી અડધી ચમચી આપણે હળદર લઈએ છીએ અને હવે આપણે મેથીની જે બધી ભાજી છે એ આની અંદર લઈ લેશું. આ methi besan બનતા જરાય વાર નથી લાગતી અને સ્વાદમાં એટલી સરસ લાગે, નાનાથી લઈને મોટા દરેકને ભાવે છે. જો મેથી છે એને ચડવામાં જરાય વાર નથી લાગતી, પણ મેથીની ભાજીનું શાક આપણે બનાવીએ તો ઘણી વખત કડવું લાગતું હોય છે, એ ના લાગે એટલા માટે આજે હું તમને એક ટ્રીક બતાવીશ કે જેનાથી મેં જરાય કડવું નહીં લાગે. એને આપણે ઢાંકી અને ત્રણ એક મિનિટ જેવું ચડવા દેવાનું છે. જો ત્રણ એક મિનિટ પછી આ રીતે મેથી છે એ થોડી ચડી ગયેલી દેખાય છે. તો હવે આપણે આની અંદર પાણી લઈ અને આને સરસ ઉકાળવાનું છે. એવું કરવાથી પાણીમાં ચડશે એટલે એની બધી કડવાશ છે એ ઓછી થઈ જશે. જો અત્યારે દેખાય જ છે. હવે આપણે methi besan કરીએ છીએ તો આની અંદર વધારે પ્રમાણમાં પાણી લઈ અને આને ઉકળવા દેવાનું છે. તો અત્યારે હું ટોટલ બે ગ્લાસ જેટલું પાણી લઉં છું. તમારે કેટલું લેવું છે, લિક્વિડ કેવી કરવી છે કે એકદમ રોટલી સાથે ખાવી છે કે રોટલા સાથે, એ પ્રમાણે પાછળથી બેસન એડ કરવાનો. અત્યારે હું આટલાની અંદર બે મોટા ગ્લાસ જેટલું પાણી લઈ જ લેવાનું. અને હવે આપણે આને ઉકળવા દઈએ છીએ. તો પહેલાં આપણે મસાલા કરી લેશું. તો એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને તીખું ગમે એ પ્રમાણે લાલ મરચું. તો અત્યારે એક મોટી ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર લીધું છે. હવે આપણે આને મીઠું આપણે બાકી છે એટલે મીઠું પણ સ્વાદ પ્રમાણે લઈ લીધું છે. પાણી એડ કર્યા પછી જ મીઠું લેવાનું એટલે ખ્યાલ આવે. બધું એક વખત મિક્સ કરી આને સરસ ઉકળવા દેવાનું છે. આને પાંચેક મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ આ ઉકળશે એટલે જે એની કડવાશ છે એ એકદમ ઓછી થઈ જશે. તમે મેથી ખાવ છો એવો ખ્યાલ જ નહીં આવે. એને આપણે ઉકળે ત્યાં સુધીમાં ચણાનો લોટ તૈયાર કરી લઈએ. તો ઘણી વખત આપણે આ રીતે methi besan કરીએ તો એમાં ગાંઠા પડતા હોય છે, ના પડે એટલા માટે અહીંયા મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. એની અંદર બે મોટી ચમચી તેલ લેવાનું છે અને આ તેલની અંદર લોટમાં તેલ છે એ સરસ એનું મોણ દઈ દેવાનું છે. આ રીતે હાથેથી વ્યવસ્થિત જરાય ગાંઠા ના રહીએ અને એક એક લોટના કણમાં તેલ સરસ ભળી જાય એવું આને એક રસ મિક્સ કરી લેવાનું છે. આવું કરવાથી જરાય આના ગાંઠા છે એ નહીં રહે અને લોટ એકદમ સરસ ચડી પણ જશે અને નીચે ચોંટશે પણ નહીં. જો આવી રીતે આને બે આંગળી બધીની વચ્ચે આ રીતે સરસ એને રબ કરી અને લોટમાં છે એ મોણ દઈ દેવાનું. અને જો તમે પહેલાં શરૂઆતમાં નવા નવા હજી શીખતા હોય રસોઈ અને બનાવતા હોય તો તમે આ રીતે મોણ દઈ અને પછી એક વખત આને સરસ ઝીણી ચાળણીથી, જે લોટ ચાળવાની ચાળણી આવે છે એનાથી ચાળી લેવાનું. અત્યારે તો હું ડાયરેક્ટ જ યુઝ કરું છું, પણ આને તમારે ચાળવું હોય તો તમે ચાળી પણ શકો છો. જો આ રીતે આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે અને આપણું જે પાણી છે એ પણ હવે ઉકળવા લાગ્યું છે. પાંચેક મિનિટ પછી જો આ જે આપણી મેથી ભાજી છે એ સરસ ઉકળી ગઈ છે. આને તમે આમનામ પણ બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો. મારા હસબન્ડને આ રીતે આનું પાણી છે એ આ પીવામાં બહુ જ એને ભાવે છે, એટલા માટે હું થોડી આવી રીતે પણ આ રસાવાળી મેથી કાઢી દઈશ. રોજ શિયાળામાં અત્યારે હું રોજ એના માટે આ મેથીની ભાજીનું આ રસાવાળું શાક બનાવું જ છું. જો આ રીતે પણ ખાઈ શકાય છે. હવે આપણે આ મેથીની અંદર આપણું આ પાણી ઉકળી ગયું છે અને હવે આપણે લોટ એડ કરવાનો છે. તો એક વખત ઉભરો આવી જાય, તેલ છૂટી જાય ત્યાર પછી ગેસ એકદમ જ સ્લો કરી દેવાનો અને એકદમ થોડો થોડો આ રીતે લોટ છે એ ચણાનો લોટ છાંટતું જવાનું એક હાથે અને એક હાથે મિક્સ કરતું જવાનું. એક સાથે બધો લોટ નહીં મિક્સ કરી દેવાનો. જે રીતે આપણે ખીચું કરતા હોય, ખીચું કરતી વખતે જે ધ્યાન રાખીએ ગાંઠા ના પડે એનું, એવી જ રીતે અહીંયા ધ્યાન રાખવાનું છે. થોડો થોડો એક બે એક બે ચમચી જેટલો લોટ એડ કરતું જવાનું. અહીંયા જો તમને એવું લાગે કે બસ આની કન્સિસ્ટન્સી આટલી બરાબર છે, હવે લોટ નથી એડ કરવો, તો તમે લોટ એડ કરવાનું બંધ કરી દેવાનું, સાઈડમાં રાખી દેવાનો.
અહીંયા આપણે બધો એડ કરી દીધો છે લોટ. અને તમારે રોટલા સાથે ખાવું છે કે રોટલી સાથે એ પ્રમાણે તમારે આની અંદર લોટ છે એડ કરવાનો. અને તમને જો એવું લાગે પહેલી વખત બનાવતા હોય લોટ વધી જાય તો તમે આની અંદર થોડું ગરમ પાણી કે એડ કરી અને પછી આને ચડવા દઈ શકો છો, એવું પણ કરી શકો છો. અને મેં અત્યારે તેલ થોડુંક ઓછું લીધું છે, તમે હજી વધારે તેલ લેશો તો એકદમ સરસ તેલ બહાર છૂટશે, આમાં થોડું થોડું જ છૂટશે. હવે નીચે તવી મૂકી ઢાંકી આને એકદમ સરસ પાંચથી સાત મિનિટ એને ફરીથી ચડવા દેવાનું છે, જેથી આ ચણાનો લોટ છે એ નીચે બેસી ના જાય એટલા માટે. જો તેલ સાઈડમાંથી છૂટી ગયું છે અને નીચે જો ચોઈટી પણ નથી. આ રીતે આપણે કરશું તવી ઉપર એટલે છે લોટ છે એ આપણો એકદમ સરસ કાચો છે તો એ પાકી જશે અને બધી ફ્લેવર એકબીજામાં એકરસ થઈ આપણું આ મેથી lasooni methi છે એ તૈયાર થઈ ગઈ છે. આ મેથીની ભાજી એટલી સ્વાદિષ્ટ લાગે છે ને કે નાના બાળકો પણ ખાઈ લેશે. ચણાના લોટવાળી આ મેથીની ભાજીનું શાક તમને કેવું લાગ્યું? હું એનું લાસ્ટમાં એની કન્સિસ્ટન્સી પણ બતાડીશ. જો અત્યારે આ મેં અત્યારે આટલું થીક રાખેલું છે. અને હા, આ શાક એવું છે કે જે તમારે જમવા બનાવવા ટાઈમે એકદમ જમવા બેસવું હોય ત્યારે જ આ શાક બનાવવાનું, કારણ કે આની અંદર જે ચણાનો લોટ છે એની કારણે એ કઠણ થઈ જશે. એટલે જ્યારે તમારે જમવું હોય ત્યારે ગરમ ગરમ જ આ શાક બનાવીને તરત જ જમી લેવાનું. જો હું તમને બતાડું છું અત્યારે આની થિકનેસ અત્યારે આટલી છે. મારે આ રોટલી સાથે ખાવું હતું એટલા માટે મેં આ રીતે કરેલું છે. તમારે ઓછો લોટ એડ કરવો હોય તો કરી શકો છો. રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો અને રેસીપીને વધારેમાં વધારે શેર પણ કરી દેજો.